એક દિલ્હીથી સાહેબ આવ્યા ત્યારે એનું એમ કીધું કે હીરબાઈબેનને ક્યાં ક્યાં પ્રકાશના વોટ મળ્યા, એ વોટ ક્યાં ક્યાં પ્રકાશના મળ્યા.
હમ હમ હમ
હવે કોક દી કાંઈ આવ્યા હોય તો ખબર હોય ને, તો કે તમે તમારા ગામમાં છે ને હીરબાઈબેનને નથી વરતતા તો હું તમારે નથી વરતતો.
હા, વાહ વાહ વાહ.
નિહાળનું મને સપનું પહેલેથી જ કે બાળકને ભણાવાય, ગમે એમ થાય પણ બાળકને ભણાવાય.
ઓહ. હમ હમ
અને આગે ખાન સત્તા એમ કીધું કે HiraBaiben તમે એકને એક વાત કરો, અહીંયા junagadh જિલ્લામાં પાંચસો ને સાઠ જણા બનાવે, તમારું ખાતર લે કોણ?
હમ
હું કહું મને એક જ સપનું છે કે અમે ગરીબી રેખામાંથી પેદા થયા ને ગરીબી રેખામાં અમે છે, હું આદિવાસીની બેન કરી શકું કે નહીં, મને એ જ જોવાનું છે.
હમ હમ હા હમ. આજથી વર્ષો પહેલાં ગુજરાતમાં આવેલા અને ગુજરાતીઓ સાથે દૂધમાં જેમ સાકળ ભળે તેમ ભળી ગયેલા સમાજ એટલે કે સીદી સમાજ, અને એ સમાજનો લોકો આજે ગુજરાતમાં ખૂબ ભળી ગયા છે અને ત્યારે ગુજરાતનું ગૌરવ કહેવાય તેવું આ સમાજ દ્વારા આજે કાર્ય થઈ રહ્યું છે. ત્યારે હાલ આપણે ગીર સોમનાથ જિલ્લાના તાલાલા તાલુકાના જાંબુર ગામમાં છીએ અને અહીંનું જે સૌથી મોટું ગૌરવ છે અને ગુજરાતનું ગૌરવ છે એટલે હીરબાઈ લોબી. જી હા, હીરબાઈ લોબી કે જેમને બે હજાર ત્રેવીસની આજ પ્રજાસત્તાક દિનના પૂર્વ સંધ્યાએ જે padmashri એવોર્ડથી નવાજવામાં આવ્યા અને તેમને જે છે સાતસોથી વધુ મહિલાઓ અને બાળકોને શિક્ષણનું કાર્ય જે છે તે પૂરું પાડ્યું છે અને અનેક પ્રકારની તેઓ સેવાઓ કરતા હોય છે. ત્યારે હીરબાઈ લોબી આપણી સાથે જોડાઈ ચૂક્યા છે. આવો તેમની સાથે વાત કરીએ, તેમના જીવન વિશે જાણીએ vaatgujarati પર. હીરબાઈમાં તમે તો ઘણા બધા લોકોને અત્યારે શિક્ષણ આપ્યું, કઈ રીતે પહેલા સૌપ્રથમ તમને કઈ રીતે વિચાર આવ્યો કે તમારે આ કાર્ય કરવું છે?
મારે વિચાર એક જ આવ્યો કે મારા ઘરમાં રેડિયો હતો, રેડિયો હતો ને તે અમે વાડીએથી અહીં આવીએ એટલે રેડિયો સાંભળીએ, તે એમાં ખેડૂ વિકાસનો આવે, મંડળનો આવે, એમાં ભાવતાલનો આવે, આમ સારો માલ હોય તો સારા ભાવ આવે માર્કેટમાં, એવું એવું બધું આવે.
હમ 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 રેડિયોમાં સાંભળતા?
રેડિયોમાં જ, રેડિયો જ મારી જિંદગી જ રેડિયો, રેડિયો જાય તે સાંભળીએ.
વાહ વાહ. હમ
પછી મારા મગજમાં આવ્યું કે આમાં કંઈક કરવું તો જોઈએ.
હમ
પછી એક દીનો દાડો એવો થયો કે એક દી જંગલમાં અમે ગયું, જંગલમાં ગયું તે ભગાણ પડ્યું, એમાં બે છોકરીઓને ફોરેસ્ટરની ધડાધડી થઈ.
હમ હમ
ફોરેસ્ટર કે કુવાડા લઈ લે એટલે આવે નહીં, ને છોકરીઓ કે કુવાડા દઈ દે હું તો ક્યારે હું આવીએ.
હમ હમ
પણ મારી ગણતરી કે બે છોકરીઓ નથી. પછી હું કિલો દોઢ કિલોમીટર દોડીને પછી પાછી દોડી, પાછી દોડીને ત્યાં ગઈ ત્યાં છોકરીઓને ફોરેસ્ટરની જડાજડી, છોકરીઓ કુવાડા ના મેલે ને ફોરેસ્ટરનો મને એમ છે કે ભાઈ આ કુવાડા લઈ લઈએ તો ક્યારે પાછી આવે નહીં.
ઓહો. હમ હમ
પછી મારો એક જ ઈરાદો હતો કે આમાં બીજો બધે આવ્યું તો ઈરાદો નહીં થાય.
હમ હમ
ફોરેસ્ટરમાંથી હાકની ડાયર પડી હતી ને એમનેમ જ લાખી, એમને એમ લાખીને પછી છોકરીઓને કહું તમે ભાગો, મારું ગમે એમ થાય.
હમ હમ હમ
પછી અહીં આકોલવાડી ગામ છે અમારે, ત્યાં આવી ત્યાં તો મારા સઠીના ધાવણ યાદ આવી ગયા.
હમ
હસતા હું નીકળું ને ત્યાં તો મને ભગાણ યાદ આવે છે કે મળી હું આય બેઠી હતી.
હમ
અટાણે તો ત્યાં ગામ બની ગયું, પણ કહું આય હું બેઠી હતી ને અહીંથી મારી જિંદગીનો એક ઉદ્ધાર થયો.
હા,
કહું બસ ને ભગાણ પડ્યું હતું તે કુવાડા લઈ લેતા હતા, ત્યાં બેઠ્યું આવીને પછી બેસીએ, પછી કોઈ પણ પૈસા હોય બિસાડી પણ તો ગાંઠિયા ખાય.
શું થયું તું ત્યાં? હમ
લકડા લાકડાનો ધંધો હતો, બાઈ લાકડા લેવા જાય ને આકોલવાડીમાં વેચાય, હુરવામાં વેચાય, તો વેચીને આવે તો છોકરાનું ભરત પોષણ થાય.
હમ હમ
નિહારે છોટી મોટી હતી જાડીને, નિહારનું મને સપનું પહેલેથી જ કે બાળકને ભણાવાય, ગમે એમ થાય પણ બાળકને ભણાવાય.
હમ ઓહ હમ હમ
આપણે દુઃખ સુખ તો હોય, પણ તમે ભણેલું હોય તો તમે આગળ વધી શકો ને.
હા, હમ હમ હમ
તમે ભણેલ જ નથી તો મજૂરી માથે શું થાય? અટાણે ભલે ને ચારસો રૂપિયા મજૂરી હોય, તેથી પસા હતા તો પસા પચાસ હજાર કહેવાતા હતા.
હમ હા હા
અને અત્યારના બેનું પાંચસો રૂપિયા દાડીએ જાય, ચારસો રૂપિયા દાડી, પણ દાડી દાડી, ઘરનો ધંધો નહીં, દાડી દાડી.
હા હા નહીં. હમ
આપ મુખત્યારીનો ને આ તમે આપ મુખત્યારી છે કે આપ મુખત્યારી ધંધો કરે તો આપણે મન પડે તો આપણે કરીએ, વળી થાકી ગયા તો બેસી જઈએ.
હા હા હમ
એ આપ મુખત્યારીનો ધંધો છે. કોઈ બિઝનેસ છે એ આપ મુખત્યારીનો ધંધો.
હા હમ હમ હમ
પછી મારા જ બધા ઝીણકા ઝીણકા હતા તે આપણા છોકરા ભણતા બધા.
હમ હમ
હું તો મારા તમારા જેવો પેન્ટ લખવા પેન્ટ બેહું ને એક લખુભાઈ હતો એની પેન્ટ બેહું ને એની પેન્ટ લખું તે મને લખી દે.
હા હમ
પછી ઘણી ઘણી બુદ્ધિ આપશે, બેન આનું આમ થાય, આનું આમ થાય, એમ કરી કરીને મુસળી ભણેલ ગણેલ તો અમને થયા અમારા ઘરમાં.
હમ હમ તમે કેટલું ભણેલા છો? તમે ભણેલા?
બે સોપડી, બે સોપડી, બચપનની બે સોપડી.
બે ચોપડી જ ભણેલા છો. હમ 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 એટલે તમને એવું થયું કે ભણાવવું જોઈએ કદાચ કદાચ.
તો નહીં, મારે ટીમરું વેચતી હતી વેરાવળની બજારમાં ને આ પેરારા મંડોરના છોકરા, કારડિયાના છોકરા દફતર લઈને, ત્યાં તો દફતરોમાં હવા નહોતો, થેલીઓ જેવા હતા.
હમ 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 હા
હું મારા મારા છોકરાને ભણાવે, હું મારા છોકરાને ભણાવે એકને. પછી મોટો છે ને એ બરોબર ના ભણ્યો, પણ મેં ઝીણકા વેણ પૂરેપૂરી મહેનત કરી, મારા તમારા ઘેર મોકલીને ભણાવ્યો.
હા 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 હા
અટાણી ખેતીવાડીમાં ઓફિસર છે, પણ બધાને ભણાવ્યા, દીકરાના છોકરાને ભણાવ્યા, ગામમાં ભણાવ્યા, ગામમાં નિહારે પૂરેપૂરી મદદ દીધી.
વાહ વાહ. હમ હમ હમ
તે પછી ધંધો ચાલુ કર્યો, મંડળ ચાલુ કર્યા.
હમ
કે ભાઈ બહેનોને જે આગેખાન સંસ્થા છે એ ગરીબી રેખા માથે હતી ને બાયફ સંસ્થા છે એ ખેડૂત વિકાસ માથે હતી.
હા.
ત્યારે અમારા કોઈ ખેતી નહોતા કરતા, ત્યારે અમારા જણું છે એ કોકને બીજાને દઈ દેતા, બસ લાકડા માથે જ લીરભર દાડી.
હમ. હા હા. હમ.
પણ તે દીના પચાસ રૂપિયા તો પસાર કહેવાતા હતા.
હમ.
એ તો હમણાં બે બે દરકારી થઈ ગઈ ને મોંઘાઈ ને પૈસામાં એ થોડોક ફેરફાર થયો ને એવો થયો.
હમ. હમ. હમ.
પણ મારે એક જ સપનું કે હું બિઝનેસ કરે, હું બિઝનેસ કરે.
હમ. હમ.
પછી એમાં બેનુંના મંડળ બનાવ્યા ને એવું બધું કર્યું, ઘણું બધું કર્યું.
હમ. હમ.
આ ચૌદ ગામ છે, ચૌદે ચૌદ ગામમાં, એક ગામમાં નહીં, ચૌદે ચૌદ ગામમાં
હમ. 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 શું શું કાર્ય કરતા હીરબાઈમાં?
કાર્યક્રમ એ કરતા કે પેલું તો મેં ખાતરથી જ શરૂ નહીં, પહેલાં અમારા મેરો થાય ને ત્યારે સફરજન ને સમરૂક ને જૂના લુગડા ને એવા વેચત્યું બેનું બચ્યું, એમાંથી ચાલુ કર્યું.
હમ. હા. હા. હા.
પછી ખાતર બનાવવાનું ચાલુ કર્યું, ખાતર બનાવવાનું ચાલુ કર્યું.
હમ.
પછી પહેલે તો પાંચ જ બહેનો એથી શરૂઆત થઈ હતી.
હમ. હમ.
ત્યારે આગેખાન સંસ્થા એમ કીધું કે HiraBaiben તમે એકને એક વાત કરો, પણ આ અહીંયા junagadh જિલ્લામાં પાંચસો ને સાઠ જણા બનાવે, તમારું ખાતર લે કોણ?
હમ.
હું કહું મને એક જ સપનું છે કે અમે ગરીબી રેખામાંથી પેદા થયા ને ગરીબી રેખામાં અમે છે, હું આદિવાસીની બેન કરી શકું કે નહીં, મને એ જ જોવાનું છે.
હમ. હમ. હા. હમ.
તો કે ક્યાં બનાવ્યું? હું કહું મારી વાડીએ.
હમ.
મારે તો ટુકડો દીધો છે પહેરવારે ને, તો કે નહીં વેચાય તો હું આ પીર બાબાની દરગાહમાં નાખી દે ને તમારા પૈસા હું ચૂકવી દે ગમે એમ કરીને.
હમ. હમ. હા. હમ. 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 હમ.
પછી બસો ને સાઠ થેલી બનાવી, એ વેચાઈ ગયું.
હમ.
તે બેનોને પંદર પંદર દીમાં પાંચ પાંચ હજાર આવ્યા. મને ખુશી થઈ કે જંગલ મેં વ્યાવ્યું નથી પણ જંગલ બસી ગયું એટલું.
હમ. વાહ વાહ.
બેનું દીકરી જંગલમાં જાત્યું મટ્યું.
હમ.
બીજે વેરે પંદર બેનો થયું, પંદર બેનોએ પાંચસો થેલી બનાવ્યું, પાંચસો થેલી વેચાઈ ગયું.
હમ. હમ. હમ.
એમાં તો પછી મોટું મોટું ગાડીયું ને ગાડીયું મંડ્યું ભરાવવા.
હમ.
ત્યારે અમે પસા બેનું કામ કરતી હતી મારી વાડીએ.
હમ. હમ.
પણ આ કોરોના આવ્યું ને એમાં બધું અમારું વિખાઈ થઈ ગયું.
હમ.
બાકી કોરોના આવ્યું ને મેં કોઈ દી મારી જિંદગીમાં કામ હમી હાર નથી માને કે આ કામ થાય ને એ મેં નથી કોઈ દી કે.
વાહ વાહ. વાહ વાહ વાહ.
મેં એક જ જાણ્યું કે માણા હોય તો બધું કરી શકે,
હા, અત્યારે તો કોઈ એવું કદાચ નીકળે તો પણ જો થોડુંક થાય તો અટકી જાય છે, મનમાં ચિંતા મૂંઝાતા હોય છે એ, અને તમે આ રીતે આગળ વધ્યા એનું શું કારણ છે?
અટકી જાય નહીં. મારું કારણ એક જ કે
હમ.
ગામમાં તમે ગમે એ કરો, મને એ જોવાનું નહીં.
હમ
મને એક જ જોવાનું કે મારે ક્યાં ક્યાં તેડ છે, કઈ કઈ ગામમાં હું શું જરૂરિયાત છે, બહેનોને હું શું જરૂરિયાત છે, તો મારું એના માથે કામ થાય છે.
હમ હા. હમ હમ
અત્યારે હું આ બેઠીશ ને તોય મને કાયમી માટે લઉં લઉં કામ હોશે.
હમ હમ હા.
અટાણે અલ્લાહ કરે તો તમે આવજો આ મહિનો ઉતરે પહેલા મહિનામાં.
હમ હમ
મારી આંગણવાડી બે મારી વાડીએ બનાવી, જગ્યા બીજે તો ક્યાંય નહીં.
હમ
તો મારું એક જ સપનું છે કે શિક્ષણમાં મને પૂરેપૂરી મદદ દેવી મારા સમાજમાં.
વાહ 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 વાહ. કેટલી જરૂર છે શિક્ષણ?
શિક્ષણની જરૂરી છે
હમ
કે એક અમારા સીધી સમાજમાં રમત ગમતનો બહુ શોખ છે અમારા છોકરાને.
હા
અમારા છોકરાને ટેલિંગ હોય તો ગમે ત્યાં જઈ શકે, અમારા છોકરાને તાલીમ હોય તો ગમે ત્યાં જઈ શકે.
હા હા.
એક રમત ગમતનું મેદાન, એક દીકરીઓની સાત રાડી, દીકરીઓ પૂરેપૂરું ભણવું જોઈએ, નહીં શિક્ષક બનવું જોઈએ ક્યાંક.
હમ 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 વાહ વાહ
એક એ મારું સપનું છે.
વાહ વાહ.
એક સપનું એ છે કે બેનું છે ન્યા ને ન્યા રોજી રોજગારી મળે, તાલીમ હોલ બની જાય તો એ એની રીતે એ બિઝનેસ કરી શકે, બિઝનેસ કરી શકે.
હમ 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 વાહ વાહ.
અહીંયા મારે ગોળ ગોળ હમણે લાટ થાહે, કેરી થાહે, એમાં બેનો બિઝનેસમાં વધે એવી એવી જરૂરિયાત વધારે છે, તો એના છોકરાને વધારે ભણાવી શકે.
હમ હા. હમ હમ વાહ વાહ.
એના છોકરા જેટલા ભણે એટલા સુંદર બને ને એટલું એટલું સમાજમાં ઘણી ખોટ છે અત્યારે.
હમ વાહ. હમ તો ખૂબ સરસ કામ કર્યું કરી રહ્યા છે અને એમને ખૂબ સરસ કામ પણ કર્યું સમાજ માટે સમાજ માટે અને આજે એમના સમાજમાં જે છે શિક્ષણ જે છે તેમને એટલું બધું જે છે ફેલાવીને હજી પણ તેમની ઈચ્છા છે કે શિક્ષણમાં જ આગળ વધે.
હા
પછી તમને છવ્વીસમી જાન્યુઆરીને આગલે દિવસે પૂર્વ સંધ્યાએ જે એવોર્ડ મળ્યો છે, padmashri એવોર્ડ મળ્યો, અને એના વિશે થોડી વાત કરો, કેવું વાતાવરણ હતું, કઈ રીતે અહીંથી ગયા હતા, એના વિશે જાણવું છે.
હા, અરે અરે હા, હવે વાતાવરણ તો એ હતું કે પહેલાં આવ્યા ત્યારે હું ઓલા રૂમમાં સૂતી હતી ને બીજે વારે આવ્યો બીજો છોકરો તારા જેવડો, એ વાં સૂતી હતી.
હમ હમ હા હા હા.
તે મેં કહું ભાઈ તને કંઈ લખવું? તો કે નહીં કંઈ નથી લખવું, તમારું બધું જોવાઈ ગયું.
હમ
મને કે નહીં દિલ્હી ગયો, દિલ્હી અહીંથી મોકલ્યો હતો ને દિલ્હી અહીંથી આવ્યો ને દિલ્હી મેં સોફાઈ નથી કરી, ક્યાંય ફોર્મ નથી ભર્યું, મેં ક્યાંય કોઈને જરૂરિયાત નથી કરી.
હમ હા. હમ હમ હા
અહીં પદ્માસરીને વરતતું તું કોણ ભાઈ કે પદ્માસરી હું કહેવાય, એ અમારી પેઢીની પેઢી પલટી ગઈ આના જાંબુરમાં.
હા હા. વાહ.
એવા એવા આગેવાનો છે, એની તો મિલકત મલક હતી, પણ કોઈ મારા સમાજમાં એક પેલો રેકર્ડ જ HiraBaiben લોબીએ આ એક રેકર્ડ તોડ્યો કે આવા ગામમાંથી હીરબાઈને મારી દુઆ છે આ દાદાની, મને મને આ મારો સરકાર છે ને એની દુઆ ને મારા રબની દુઆ છે.
હા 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 હા.
ને હસતા મારે સપનું છે કે ત્યાં હું કાયમી એવોર્ડ મેળવતી જ રહી.
હમ હમ પછી અહીંથી શેમાં ગયા હતા?
પ્લેનમાં.
પ્લેનમાં ગયા. પહેલી વખત પ્લેનમાં બેઠા ત્યારે કેવું લાગ્યું?
નહીં, પહેલાં તો અમારે ટીના અંબાણીએ બેહાડ્યા હતા.
હા હા
ટીના અંબાણીએ પેલો એવોર્ડ મને આપ્યો હતો ને, તે તઈએ હું અહીંયા બસ આમ લુગડા ફાડતી હતી.
હા
ઉનાળે મને કંઈક ને કંઈક કામ જોઈએ.
હમ
તો મારો બાબુ આવે ત્યારે કુંવારો હતો એ, તો કે માં મૂકું મને કે હો, તો કે માં હવે કેનું સપનું છે?
હા
અમે મારે આ જાનકા દેવી બજાજનો એવોર્ડ મેળ્યો ને, તો એ મને એમ કહ્યું એને મૂકું પ્લેનનું.
હા હમ હા
મેં હા અલ્લાહ ભરોસે ને આ દાદા ભરોસે મેં કહી દીધું.
હા
તો કે અરે માં, ને હું આ માંડ્યું પ્લેનમાં થોડું આપણે બેહાય. મૂકું મારું હોય કે ના હોય પણ મને સપનું છે પ્લેનમાં બેહવાનું.
હમ હમ
એ મહિનો જે થયો ને ત્યાં ટીના અંબાણીની ટિકિટ આવી, પ્લેન આવી, આખી ટીમ આવી હતી.
હમ હા હા
બધું જોયું, બેઠા ઉઠા, નાસ્તા પાણી કર્યા, જમ્યા, ક્યારે બે દી સુધી રહ્યા હતા.
હા હમ હમ
પછી મુકેશ અંબાણીએ બેરખ્યા,
હા
એને બેરખ્યા તો પછી એને ઓલામાં એને તો વધારે હતા ને એની ટીમે અહીંથી આવી.
હા હમ
આ એના લોકરિયાત હતા, એ ગાડી લઈને આવ્યા, લઈ ગયા, કારવી ગયા.
હમ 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 હમ
ગમે એ મને લઈ જાય, મને કોઈ દી એક રૂપિયાનો ખર્ચ ના હોય.
હા હા
એક રૂપિયા મને લઈ જાય, મેલી જાય.
હમ
પણ આ padmashriએ તો મારે પદ્મા બનાવી દીધી ને આભાર માની અહીંથી એક જોતા ગયા હતા ખાલી સન્માન કર્યું હતું junagadhમાં મારું ને મોદી સરકાર મને જોતા ગયા, પણ મોદી સરકારે ગયા બાંધી લીધી.
હા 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 હમ
જે દી એનો મોકો આવ્યો ને તે દી મને padmashriમાં ને રાષ્ટ્રપતિ બેન એનો ખૂબ ખૂબ આભાર ને આપણા દેશનો ને તમારા જેવો આ કલાકારો એ મારા સમાચાર બધા પુગાડે.
હા હમ હમ હા
એકથી કંઈ નથી થતું, એક માણસથી કંઈ નથી થતું, પણ આપણે મહેનત કરવી જોઈએ.
હમ હમ ત્યારે એવોર્ડ મળ્યો ત્યારે ત્યાં કેવું વાતાવરણ હતું? તમે એ જ્યાં રાષ્ટ્રપતિ ભવનમાં?
અરે વાત આ કઈ ઘટે નહીં.
હા
રાષ્ટ્રપતિ ભવન જ નહોતો જોયો. દિલ્હી તો ગઈ હતી પણ રાષ્ટ્રપતિ ભવન નહોતો જોયો.
હા કેવું લાગ્યું તમારું નામ જયારે તમારું નામ બોલાણું કે હીરબાઈ લોબીને મળી રહ્યો છે padmashri, કેવું લાગ્યું તમને?
અરે અરે હીરબાઈ padmashri, અરે હાય કલાસ તો કહી દે, આમ ખુશીનો ખજીનો. મને તો ખુશી થઈ, પણ મારા ગુજરાત, મારું ભારત, આખા દેશને ખુશી થઈ કે HiraBaiben એટલે HiraBaiben, આ HiraBaiben ક્યાં પૂગી ગયા?
હા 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 હા
હા HiraBaiben, HiraBaibenએ એવું હું કામ કરી નાખ્યું એ તો આ રબને ખબર પડે હું કામ કરી નાખ્યું ને.
હા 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 ત્યાં મોદી સાહેબ સાથે વાત થઈ હતી?
હા હા, મોદી સાહેબને કીધું કે રાજા મહારાજા બદલી ગયા, અમારા બધા નોકરી કરતા મિલકતવાળા હતા ઘણા ઘણા, પણ padmashriની કોઈને ખબર નહોતી.
શું થઈ હતી વાત? હા હા હમ
ને મોદીભાઈએ તો મને padmashriએ ફુગાડી દીધી.
હમ હમ
ને એ ગુજરાતમાં હતા ત્યારે મને એની સેલ દર વર્ષે એક આવે.
હા
હા, આ તે દુઈને મેં કોઈ દી સેલ નથી લીધી.
વાહ.
હા, તે દુઈનો એ ધ્યાનમાં એ એના માણસોને કહે એટલે મને અહીં સેલ લઈ દે.
હમ હમ હમ
અમુક માણસને ગમે નથી ગમતો, પણ એને એવું કંઈક લેખ કામ કર્યું હોય.
હમ
આપણે કહીએ કે મોંઘાઈ છે, આ છે, તે છે, પણ જો હવે બીજા ઉપલા ખાઈ જતા હતા એ નથી ખાઈ શકતા, ને બીજા છે માણા ગરીબ માણાના ખાતામાં જાય, બુજરકને સહાય આવે તો અમુક દીકરા રોટલો નથી દેતા તો એમાંય ટાણું કાઢે, કૂપરના દાણા આવે છે એમાંય ટાણું કાઢે.
હમ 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 હા હમ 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 હમ
ગરીબ માણા માટે તો એક મોદી સરકાર કે રાષ્ટ્રપતિ બે ગરીબ માણા માટે સારી યોજના કાઢી.
હમ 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 padmashri પછી કેવું જીવન રહ્યું હીરબાઈનું?
અરે બાપા, અરે અરે અરે, મને અહીંયા કોડીનાર મારે padmashri padmashri તઈએ તો મારે જવા દ્યો.
પેલાનું કેવું હતું ને પછીનું કેવું જીવન થયું?
આમ કલેક્ટર ને પગ આમ મારા સંપલ લઈ લીધા, એ મારી રે મારી મૂકો તોબા ખુદા તોબા.
હમ હમ
અત્યારની ઘડી સુધી મારા કેટલા આપણે શિયાર ગયા દિલ્હીના ને એક કનેડામાં, કનેડામાં જવું તો જો ઓલો ઓલો મેડિકલ એ કર્યું, ત્યાં પણ જવાનું હતું.
હમ હમ હા હા હમ હમ
ઘડે ઠેકાણે કાયમી માણા આવે, પણ મારા પગને હારો થઈ જવા દો ભાઈ, મને હાવ હાજી થઈ જવા દો.
હમ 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 હમ
પછી મારી જિંદગી રહે ત્યાં સુધી હું કામ કરે સમાજમાં.
વાહ વાહ.
એ પછી હિન્દુ હોય, મુસલમાન હોય, ગમે સમાજ હોય ને મારા કીધે કોઈ પણને, કોઈ પણ ટીવી ચેનલ છે, પત્રિકાર છે, કોઈ પણને મારાથી ફાયદો થતો હોય તો હું ક્યારેય કોઈ દી મારું મોં નહીં મલકાવું, ક્યારેય કરાતી હું નહીં થાઉં કે જેટલા એ આલીએ ને એટલી હું આલે.
હા હા હમ વાહ વાહ. હમ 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 હા
જેટલા માણસ નથી કહેતા કે બારમાંથી કોલેજમાં ને કોલેજમાંથી ક્યાંનું ક્યાં, તો મને તો દિલ્હીના દરવાજા ખોલવી દીધી.
હા હમ હમ કેવું લાગે? છેલ્લો પ્રશ્ન છે હીરબાઈ, કે એક સમય હતો જ્યારે તમે કદાચ આ અત્યારે ગામ પૂરતા પણ સીમિત હતા અને એમાં પણ કેટલું બધું પરિસ્થિતિ ખરાબ હતી, સંઘર્ષ ખૂબ હતો, અને આજે તમે આખા દેશ ફલક પર ચમકી રહ્યા છો.
હા, અરે
હીરબાઈ આજે ગુજરાતનું ગૌરવ છે, ભારતનું ગૌરવ છે. કેટલું લાગે અહીંથી ત્યાં સુધીની સફરમાં તમને કેવું લાગે?
અરે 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 ભાઈ, તો મો અટાણે તો જવા દે તું, અટાણે તો ભાઈ મારે ના કર કામ કરવું હોય ને એને ઉજમ સડે આમાં કે આનું કંઈક કરીને જવાય.
હા વાહ વાહ.
મારે એક એ ગૌરવ છે ને હિન્દુ કે મુસલમાન સમાજ, તમામ સમાજ મારા માટે હીરબાઈ બેન, હીરબાઈ બેન, હીરબાઈ બેનથી સાંબુરને એક ઓળખાણ ઊભી છે.
હમ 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 હા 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 હમ
હીરબાઈ બેનથી આખું ઓલીની ઓળખાણ થઈ કે જાંબુર ગામ છે.
હમ હમ
મને તો મને પણ સીધીને કોઈક જાંબુરનું નામ લે ને તો અહીંયા પેલું કહે કે અહીંયા હીરબાઈ બેન છે ને, તો એ મારા માટે, મારા સમાજ માટે મને બહુ ગૌરવ થયો.
હમ વાહ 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 વાહ.
ગૌરવથી ગરવા ગૌરા જેવો થયો કે સમાજ માટે આપણા સારું તો આવું કરીએ, આપણા ઘર સારું તો કરવાના જ છે.
હમ હમ
પણ આજ જે સમાજ સરકાર મારા કરી રહ્યા છે ને મેં હવે માંગવાનો મારે તક છે સરકાર પાસે.
હમ હમ હમ
મેં કોઈ વસ્તુ નથી માંગી સરકાર પાસે કે મને આ દઈ દો કે અમારું આમ કરો, ખોટું કાગળિયું નહીં.
હમ હા.
સમાજને કંઈક ને કંઈક કામ લાગીએ તો એ કાગળિયું કરાય.
હમ વાહ.
બાકી ક્યારેય તમે એમ કહો હવે એ તો સરકારના પૈસા છે, પણ સરકારના નથી, સરકારના પૈસા નથી, એ આપણા ગરીબ માણસની દોલત છે.
હમ
કોઈ વિખરોટી ભરે, કોઈ લેટ બિલ ભરે, કોઈ સુલાવેરો ભરે, આમ કેટલું ને કેટલું કોક કોક ભરે.
હમ હમ હા
ભલે કંપની હે ન્યાય ટેક્સ ભરતા હે, કોઈ હું કરતા હે, એ આપણા પૈસા છે, એ રૈયતના પૈસા છે.
હા. હમ વાહ વાહ. હમ હમ
તમારો ખજીનો એકનો ખજીનો નથી, એ રૈયતને, એ ખજીનો રૈયતનો છે ને રૈયતને કેમ આવવો જોઈએ, સમજ્યા?
હા. વાહ વાહ.
એ મારું કાયમી માટે ગૌરવ છે ને ખોટામાં HiraBaiben ક્યારેય નહીં હોય.
હમ વાહ વાહ.
મારે જેદી સમય છે તેથી તમારા જેવા જિંદગી હે ત્યાં સુધી. પણ મારા છોકરાઓને મોટાને એક જ કહું કે મારું મારું ઊભું કરેલ છે ને એ પડવા દેહોમાં તમે એ કામ ચાલુ રાખજો.
હમ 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 હમ
ઉપરવાળો રોજી રોજગારીમાં બરકત દે.
હમ હમ
આપણા કોકનો છોકરો કોઈ રમત ગમતમાં આગળ વધી જાહે ને લેસન લઈને પૂગી જાહે તો એની દુઆ કેટલી મળીએ.
હમ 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 વાહ વાહ.
આમ આપણાથી નહીં દેવાય કે હાલે ભાઈ આ તારા ફેરો આવ્યો તો પૈસા દે તું એને, તારા ફેરો જ ના હોય તો એને બેઠે બેઠે કોણ દે?
હા. વાહ વાહ. હમ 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 હા.
તો આપણે એનું જોતું નથી, પણ એ સારા દરજે પૂગી જાય છોકરા. તો અમારા તો ઘણા નોકરીમાં છે, એમાંય નથી કે નથી આવ, ઘણા છોકરા નોકરી કરે, પણ અમુક છોકરાને જે જરૂરિયાત છે ને એ શિક્ષણ નથી.
હમ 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 હમ
એકવાર અહીંથી દસ છોકરા ગયા હતા, દસ છોકરા ગયા હતા, એને એમ કીધું કે ભાઈ મને જાંબુનું ઇન્ટરવ્યૂ નથી લેવું.
હમ હમ
ત્યારે એણે કીધું કે ભાઈ મને એને પ્રશ્ન પૂછવો છે, પૂછે કે દિલ્હીથી સાહેબ આવ્યા ગયા. ત્યારે એનું એમ કીધું કે હીરબાઈબેનને ક્યાં ક્યાં પ્રકાશના વોટ મળ્યા, એ વોટ ક્યાં ક્યાં પ્રકાશના મળ્યા.
હમ હમ હમ
હવે કોક દી કાંઈ આવ્યા હોય તો ખબર હોય ને, તો કે તમે તમારા ગામમાં છે ને હીરબાઈબેનને નથી વરતતા તો હું તમારે નથી વરતતો, નકર કે તમારું ઇન્ટરવ્યૂ નથી લેવું, હીરબાઈબેનનું આ ઇન્ટરવ્યૂ હીરબાઈબેનનું છે.
હા. વાહ વાહ વાહ.
કે આ બધી મને જરૂર હોય તો તારું નામે લેવું પડે, તારી પાસે જોવું એ પડે, એવું એવું ઘણું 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 બાપામાં તો કરવાનું છે.
વાહ વાહ વાહ. વાહ. હમ વાહ.
તો આ હતા HiraBaiben, જેઓ ખાસ કરીને ભારતનું, ગુજરાતનું અને એમાં પણ ખાસ કરીને જે છે સૌરાષ્ટ્રની ધરાનું ગૌરવ છે અને આજે તેઓ ઉજળી રહ્યા છે, કારણ કે તેઓએ અનેક લોકોની સેવા કરીને અત્યારે અનેક લોકોને શિક્ષણ આપ્યું છે અને સાથે સાથે તેમને જે વાતો કરી તેના પરથી ઘણું સમજવા મળે છે કે એક સમયે જેઓ તે અત્યારે નાના એવા ગામમાં હતા અને આજે જે છે તેઓ વિશ્વ ફલક પર ચમકી રહ્યા છે અને ઘણું બધું કહી જાય છે તેમનો આ સંઘર્ષ. તો અત્યારે બસ આટલું જ, ફરી મળીશું vaatgujarati પર.